ભાઈઓ બહેનો, આપણા દેશના નેતાઓના વૈભવી બંગલાઓ, વૈભવી ગાડીઓ અને ખોળામાં બેસાડેલી લાડીઓ તો તમે જોઈ જશે, પણ આજે આ બધાને ટપી જાય તેવું એક કૌભાંડ જનતાની સમક્ષ નીકળીને બહાર આવ્યું છે અને આ કૌભાંડ છે પાંચ હજાર ચારસો કરોડ રૂપિયા. આટલા પૈસા કમાવા માટે એક સામાન્ય પગારદાર વ્યક્તિને કમસે કમ ચોવીસો વર્ષ લાગી જાય, જે અત્યારે આપણા ભારતની પ્રતિ વ્યક્તિ આય છે, આવક છે, તેના આધારે કહું છું. પણ આ મહાશય, સરકારમાં બેઠેલા આ પદાધિકારીએ માત્ર ત્રણ વર્ષમાં આ કારનામું કરીને બતાવ્યું છે અને સાબિત કરી દીધું છે કે ગુજરાતની ડબલ એન્જિન સરકાર જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં ભ્રષ્ટાચારનો પરચમ ફેરાવશે, સોરી, વિશ્વગુરુનો પરચમ લહેરાવશે. અને આ કામ આપણી સરકારના ખોળામાં બેઠેલા, સોરી, વિભાગમાં બેઠેલા ડોક્ટર મોન્ટુ પટેલ નામના એક ગુજરાતીએ કરીને બતાવ્યું છે. જો વ્યક્તિ ધારે તો પૈસા કમાવા કોઈ મોટી વાત નથી. આપણા દેશમાં જેટલા ગરીબો છે ને, એ માત્ર ને માત્ર તેમની માનવતા, તેમના સિદ્ધાંતો, તેમના સંસ્કારોને કારણે ગરીબ છે કે મધ્યમ વર્ગના લોકો છે. બાકી તમે સંસ્કારો છોડી દો, માનવતાને નેવે મૂકી દો અને ભ્રષ્ટાચારનો રસ્તો પકડી લો તો પૈસા કમાવા કોઈ મોટી વાત નથી. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કયા રસ્તેથી પૈસા કમાવા છે. તમારે મહત્વ પૈસાને આપવું છે કે પછી સંસ્કારોને કે પછી સિદ્ધાંતોને. હવે આ વિડીયોમાં આપણે સમજીશું કે આ કૌભાંડ કેવી રીતે થયું, ક્યાં થયું, કોણે કર્યું, અને ખાસ તો એવા પ્રશ્નો પર ચર્ચા કરશું કે જે પ્રશ્ન ગુજરાતનું સમાચાર મીડિયા કે દેશનું સમાચાર કે મીડિયા પૂછતું નથી. લાગી રહ્યું છે જાણે આ સમાચાર પત્રો અને મીડિયાઓને ઉપરથી સ્પષ્ટ સૂચના આપી છે કે એ ટુ ઝેડ થી લઈને જેટલા પણ લેટર્સ છે એમાંથી માત્ર ત્રણ લેટર્સ છોડી દેવાના કે જેનાથી એક શબ્દ બનતો હોય. આ શબ્દ અને આ ત્રણ લેટર્સની ચર્ચા ક્યાંય કરવી નહીં. ટૂંકી અને ચોખ્ખી એક શરત જાણે મૂકી દેવામાં આવી છે. આખી એબીસીડીમાં આ ત્રણ લેટર્સ કયા છે તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવો. જોઈએ કે કેટલા ફોલોવર્સ આપણા સમજદાર છે. સ્વાગત છે તમારું Jago indiaની યુટ્યુબ ચેનલમાં અને હું dipen sinh આપનું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો મિત્રો, ગુજરાતની ધરતી મોટા મોટા કામ કરવા માટે જાણીતી છે, ભલે એ વિશ્વનો સૌથી મોટો રિફાઇનરી પ્લાન્ટ હોય કે પછી વિશ્વના સૌથી મોટા ભ્રષ્ટાચાર હોય. દરેક જગ્યાએ ગુજરાતનું નામ ના આવે તો આપણા વિશ્વગુરુની લાજ છીનવાઈ જાય. એક તો બહુ મુશ્કેલીથી દસ વર્ષ બાદ આપણને આ લેબલ મળ્યું છે. આઝાદી પછી આપણો દેશ માત્ર ગરીબીના લેબલથી જ જાણીતો હતો, પણ અત્યારે આપણને વિશ્વગુરુનું લેબલ મળ્યું છે. ભલે એ ભ્રષ્ટાચારમાં મળ્યું હોય, કૌભાંડમાં મળ્યું હોય કે રસ્તા ઉપર પડેલા ખાડાઓથી મળ્યું હોય, પણ મળ્યું છે ખરું. અને મને ગર્વ છે આ સરકાર ઉપર કે તેણે ભારતમાં, ભારતમાં નહીં, વિશ્વમાં આપણા રાજ્યને પ્રસિદ્ધિ અપાવી છે. કારણ કે કૌભાંડની બાબતની જ્યારે વાત કરીએ તો ગુજરાતના બે ત્રણ નમૂના જે ટોટલ પૈસા ભેગા કરીને વિદેશ ભાગી ગયા છે તે ટોટલ બાકીના રાજ્યોના ટોટલ કરતાં પણ વધારે હશે જે વિદેશ ભાગી ગયા હોય. કોમેન્ટ કરીને જરૂર કહેજો જો તમને આ ભાગેડુઓના નામ ખબર હોય તો. હવે આપણે ઘટનાના વિવરણ પર આવીએ કે ઘટના શું હતી. આ પાંચ હજાર ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ ક્યાં થયું ને કેવી રીતે થયું? તો આ કૌભાંડના મૂળિયા રોપાયા હતા બે હજાર એકવીસમાં, જ્યારે ગુજરાતમાંથી ગુજરાતના સ્ટેટ ફાર્મસી કાઉન્સિલ ના ચેરમેન ડોક્ટર મોન્ટુ પટેલની નિયુક્તિ થાય છે દિલ્હીના, એટલે કે ભારતના ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન તરીકે. હવે આ નિમણૂક કેવી રીતે થઈ, કોણે કરાવી, આ બહુ મહત્વના પ્રશ્નો છે જેના ઉપર આપણે આગળ વિડીયોમાં ચર્ચા કરશું, કારણ કે આની ચર્ચા સમાચાર પત્રો કે ન્યૂઝ મીડિયા નહીં કરે. આગળ વધતા પહેલા આપણા પ્રધાનમંત્રી સાહેબનો એક આ વીડિયો જોઈ લો.
दो हज़ार दो तक गुजरात में सिर्फ तेरह फार्मेसी कॉलेज थे। आज उनकी संख्या सौ के आसपास हो गई है। बीस वर्षों में डिप्लोमा फार्मेसी कॉलेजों की संख्या भी छह से बढ़कर तीस के आसपास पहुंच गई है। गुजरात ने स्वास्थ्य के क्षेत्र में बड़े सुधार का मॉडल पेश किया है। यहाँ गांव-गांव में कम्युनिटी हेल्थ सेंटर्स खोले गए। आदिवासी और गरीब इलाकों तक स्वास्थ्य सुविधाएं पहुंचाई गई।
આ વિડીયોમાં એમ કે છે કે વીસ વર્ષોમાં ડિપ્લોમા ફાર્મસી કોલેજની સંખ્યા છ થી વધીને ત્રીસ થઈ ગઈ છે અને ફાર્મસી કોલેજ જે પહેલા તેર હતા, કોના રાજમાં? કોંગ્રેસના રાજમાં, તે આજે સો થઈ ગઈ છે. તો હવે આ જે સંખ્યા વધી છે, ઝડપથી વધી છે, શું તેની પાછળ ક્યાંક ને ક્યાંક આ કૌભાંડ કારણભૂત છે? આ સમજવું બહુ જરૂરી છે. શું આ આડેધડ જે સંસ્થાઓ ખોલી નાખવામાં આવી, જે કોલેજો ખોલી નાખવામાં આવી છે, તે ખરેખર કોલેજો છે કે પછી કૌભાંડથી ઊભી થયેલી કોલેજો છે, એ આપણે આ વિડીયોમાં સમજવાનું છે. તો આ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે છે તેનું મુખ્ય કામ છે કે ભારતની અંદર જે ફાર્મસીના કોર્સ ચલાવતી જે કોલેજો છે, એટલે કે B pharma, M pharma, diploma in pharmacy, આ બધી જે કોર્સિસ છે આ સંસ્થાઓ ચલાવતી હતી, એ કોલેજો તમે જોઈ હશે કે આજકાલ પ્રાઇવેટ કલ્ચર બહુ વધી ગયું છે. મતલબ પ્રાઇવેટ કોલેજો મશરૂમના ટોપની જેમ ફૂટી નીકળી છે અત્યારે.
જ્યાં જુઓ ત્યાં કોલેજો. એક ટુ બીએચકેના ફ્લેટની અંદર એક યુનિવર્સિટી ચાલી રહી છે અમદાવાદની અંદર. બોલો, મેં પોતે જોઈ છે. અને એ બેઠા બેઠા એક ટુ બીએચકે જે કે થ્રી બીએચકે જેટલા ફ્લેટની અંદર આખી યુનિવર્સિટી ચલાવે છે. એના ઉપર પણ આપણે એક દિવસ વીડિયો બનાવશું, જરૂર બનાવશું. પણ હવે તમે વિચારો કે આ જે કોલેજ છે, આ કૌભાંડ જે કરવામાં આવ્યું તે રીતે કરવામાં આવ્યું કે આ કોલેજના કોર્સિસની જે રિન્યુઅલ છે તે રિન્યુઅલ માટે પૈસા ઉઘરાવવામાં આવતા, ધમકી આપવામાં આવતી હતી, વટ પાડવામાં આવતો હતો, દબાણ આપવામાં આવતું હતું, બીક આપવામાં આવતી હતી કે ભાઈ તમારે તમારી કોલેજનું રિન્યુઅલ કરાવવું હોય, આ કોર્સનું રિન્યુઅલ કરાવવું હોય તો અમને આટલા પૈસા આપવા પડશે. આવી રીતે પૂરા ભારતની બાર હજારથી વધારે ફાર્મસી કોલેજોમાં પાંચ લાખથી લઈને અઢાર લાખ રૂપિયાના ઉઘરાણા કરવામાં આવ્યા છે. અને આ પૈસા લઈને ખોટે ખોટી કોલેજોને, એવી કોલેજો કે જેનું કાગળ પર અસ્તિત્વ છે અથવા એવી કોલેજો કે જેની પાસે માળખા માળખાગત સુવિધા નથી, આવી કોલેજોને લાયસન્સ આપવામાં આવ્યા અથવા એમના લાયસન્સ રિન્યુ કરવામાં આવ્યા, ખોટા ઇન્સ્પેક્શન કરાવવામાં આવ્યા. મતલબ જ્યારે પણ તપાસ કરવા જાય અધિકારીઓ ત્યારે ખોટું રીતે બધું ઊભું કરાવી દેવામાં આવતું હતું અને પાસ કરી દેવામાં આવતું. ક્યારેક ક્યારેક તો વગર જઈએ પણ કોલેજની માન્યતા રિન્યુઅલ થઈ જતી હતી. તો આવી કોલેજોમાં શું ખોટા સર્ટિફિકેટો પણ નહીં વેચાતા હોય? આ જ ખોટા સર્ટિફિકેટોનો ઉપયોગ કરીને કેટલા ફાર્માસિસ્ટ છેલ્લા ત્રણ વર્ષની અંદર સમગ્ર ભારતમાં નહીં ફેલાયા હોય? ગુજરાતની અંદર તમે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ ડોક્ટરો પકડાય છે. તો આ ડુપ્લિકેટ ડોક્ટરો આવે છે ક્યાંથી? આમની પાસે ખોટી ડિગ્રીઓ ક્યાંથી આવે છે? આ ડિગ્રીઓ આવે છે આવા જ કૌભાંડ થયેલા કોલેજોમાંથી, જેઓ પૈસાના જોર ઉપર પોતાની ખોટી ખોટી કોલેજો ઊભી કરી દે છે, ત્યાં કશું ભણાવતા નથી અને છેલ્લે ખોટા ઊંટ વૈધા ડોક્ટર, ઊંટ વૈધા ફાર્માસિસ્ટ આપણા માર્કેટમાં નીકળીને આવે છે. ક્યાંક ને ક્યાંક ભૂલ પણ આપણી છે કે આપણે આપણા બાળકોને પૈસા આપીને ખોટી ડિગ્રીઓ લેવડાવીએ છીએ, પણ એનો એ મતલબ નથી કે સમાજમાં નેતાઓની જવાબદારી ઓછી થઈ જાય છે.
बात तो सही है। <laughs>
હવે વાત કરીએ કે આ જે કૌભાંડ પકડાયું તે ભાઈ છે અમદાવાદના. અમદાવાદમાં વૈભવી બંગલામાં રહે છે, ઝુંડાલ નામના ગામમાં. બહુ મોટો બંગલો છે એમનો, એક સરકારી મોટી કચેરી હોય ને જિલ્લાની, એ ટાઈપનો એમનો બંગલો છે. અને એ ભાઈ પાસે આઠથી નવ મોંઘી મોંઘી ગાડીઓ છે. ટોયોટા વેલફાયર કે હેલફાયર એવું કંઈક નામ છે, ત્યારબાદ ફોર્ચ્યુનર્સ. આ વ્યક્તિ જે કોલેજના કોઈ પ્રસંગમાં જાય અથવા તો સન્માન લેવા જાય, આજકાલ ફેશન ચાલે છે સન્માન લેવાની, તો વારે ઘડીએ સન્માન લેવા જાય, મહેમાન તરીકે જાય, તો ત્યાં સાતથી આઠ ગાડીઓ લઈને જતા હતા એવું કહેવાય છે. અને ત્યાં જઈને વટ પાડતા અને પોતાના મંત્રીઓ સાથેના ફોટા બતાવતા. હવે આ જે ફોટા છે, આ ફોટોગ્રાફીનો જે ચસ્કો ચડ્યો છે એનું કારણ આ જ છે મંત્રીઓ જોડે ફોટા પડાવી લેવાના અને પછી બધે ધોંસ બતાવવાની કે જો મારું આની જોડે કનેક્શન છે, મારું પેલા જોડે કનેક્શન છે. આ બધું ચાલ્યા જ કરે છે. દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરના પ્રમાણે એમની પાસે એક ડાયરી પણ એમના હાથમાં લાગી છે કે જે ડાયરીમાં ઘણા બધા લોકોના નામ છે. બંસલ, રમણા, તિવારી, જનક ખાંડવાલા, આ નામોનો વારંવાર ઉલ્લેખ થાય છે કે તેમને પાંચ લાખથી લઈને પચાસ હજાર સુધીની રકમ આપવામાં આવી છે. અને કહેવાય છે કે આમની જે સાસુ છે, આ ડોક્ટર મોન્ટુ પટેલની જે સાસુ છે, તેના ઘરેથી પૈસાનો વહીવટ થતો અને એની સાથે તેના ડ્રાઈવરનો પણ ખૂબ મોટો રોલ છે. આ ડ્રાઈવર જ બધા પૈસાનો વહીવટ ફેરવતો હતો અથવા તો ઉઘરાણી કરતો હતો. આ ડોક્ટર મોન્ટુ પટેલે આ કારોબાર કેવી રીતે ફેલાવ્યો કે એ એની પાસે એવા વચોટિયા રહેતા હતા કે જે આ બધી કોલેજોમાં જઈને સેટિંગ કરાવતા અથવા તો નવી કોલેજોનું સેટઅપ કરતા કે ભાઈ, આની પાસેથી પૈસા લઈને હું તમારી પરમિશન કરાવી આપીશ, બસ પૈસા આપો. અને આ ડોક્ટર મોન્ટુ પટેલ આવા વચેટિયાઓને મોંઘી મોંઘી કારો ગિફ્ટ કરતા હતા. હવે આજે બધા પૈસા ભેગા કર્યા, પાંચ હજાર ચારસો કરોડ જે કહેવાય છે, કથિત આરોપ છે કે આટલું કૌભાંડ ચોક્કસપણે થયું હશે, તો આ બધા પૈસા ગયા ક્યાં? આ બધા પૈસા ગુજરાતમાં અને યુપીમાં મોટે મોટી જમીનો ખરીદાય છે, જેની અંદર એનો ડ્રાઈવર, કોંગ્રેસના એક મહામંત્રી અને ભાગીદાર જસુભાઈ ચૌધરી, આ ત્રણ જણાની સંડોવણી છે એવું દિવ્ય ભાસ્કરના એક ન્યૂઝમાં આ વસ્તુ જણાવવામાં આવી છે. પણ આ તો થઈ ટીમની વાત, પણ આ ટીમને લીડ કોણ કરતું હતું તેની ચર્ચા આપણે વિડીયોમાં કરશું, અથવા તો કોણ કરી શકે એમ છે. હવે વાત રહી આ ચોપનસો કરોડ રૂપિયાની, તો હવે સીબીઆઈએ રેડ પાડી છે આ વ્યક્તિના બંગલા ઉપર ને ત્યાંથી ઘણું બધું શંકાસ્પદ સામાન પકડાયો છે, બધા વ્યવહારો પકડાયા છે. તો આ ચોપનસો કરોડ રૂપિયા આ સીબીઆઈની રેડ પડે એ પહેલા જ આ ભાઈ છૂમંતર થઈ ગયા. તો અહીંયા પ્રશ્ન મોટો ઊભો થાય છે કે આ ભાઈ હાથમાં કેમ ના આવે? આ બહુ મોટો પ્રશ્ન છે. તમને કોઈને જવાબ ખબર હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને કહેવાય છે કે આ ચોપનસો કરોડ રૂપિયા હવાલાના મારફતે કેનેડા મોકલી દેવામાં આવ્યા છે. એમના કોઈ મિત્ર છે પ્રોફેસર ત્યાં, અને આ ભાઈ પોતે કેનેડા ભાગવાની ફિરાકમાં છે અને વાયા નેપાલ કેનેડા ભાગી જવાના હતા એવા છેલ્લા લેટેસ્ટ સમાચાર મળ્યા છે. હવે આ ભાઈ ભાગી ગયા ઇન્ડિયા છોડીને કે નથી ભાગ્યા એ તો આવનારો સમય કહેશે, પણ વધારે ચાન્સીસ એવું છે કે લગભગ તો નહીં જ ભાગે, કારણ કે છેલ્લા દસ અગિયાર વર્ષથી ભારતમાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, મતલબ તમારે કૌભાંડ કરવું હોય કે બિઝનેસ કરવું હોય એના માટે સરળ પ્રક્રિયાઓ સરકાર દ્વારા બનાવવામાં આવી છે. હવે તમારે ભાગવાની જરૂર નથી. કોંગ્રેસના ટાઈમમાં એવું હતું કે તમારે ભાગવું પડે, કારણ કે કોંગ્રેસ જેલના સળિયામાં ફેંકી દેતી હતી તમને. તમને સહારા પરિવારના ચેરમેનની વાત ખબર હશે, સુબ્રત રોય, એમણે ઘણા વર્ષો જેલમાં કાઢ્યા અને કાઢવા પડ્યા, કાઢ્યા નહીં, મરજીથી નથી કાઢ્યા પણ કાઢવા પડ્યા. તો આવું ના થાય એટલે જ લલિત મોદી, નીરવ મોદી આ બધા કેમ ભાગી ગયા હતા? કારણ કે એમને બીક હતી કે ક્યાંક ને ક્યાંક આપણે જેલના સળિયામાં જઈશું. પણ છેલ્લા સાત આઠ વર્ષથી તો ભારતની અંદર આ પ્રક્રિયા એટલી સરળ થઈ ગઈ છે કે હવે તમારે કૌભાંડ કરીને ભાગવાની જરૂર નથી.
બેંકના પૈસા કે જનતાના પૈસા જે છે અલ્ટિમેટલી તે લઈને શા માટે ભાગવું? તમને અહીંયા જ અમે સેટલમેન્ટ કરી આપશું. એક તાજેતરનું એક સારું ઉદાહરણ આપું, જસ્ટ થોડાક વર્ષ પહેલા, ચાર પાંચ વર્ષ પહેલા,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અનિલ અંબાણી અનિલ અંબાણીએ બેંકોનું પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું લેણું ચડાવી દીધું. હવે આ જનતાના પૈસા હતા અને આ પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું સેટલમેન્ટ માત્ર અડધા ટકામાં કે એક ટકામાં થઈ ગયું, ચારસો પંચાવન કરોડ રૂપિયામાં.
क्या बात कर रहे हैं?
વિચારો હવે કેટલું સરસ સેટલમેન્ટ કરે. જો તમારે પણ કોઈ લોન બાકી હોય, હોમ લોન હોય કે ગમે તે કારની લોન હોય કે પર્સનલ લોન હોય, તો તમે પણ બેંકમાં જઈને, બહુ સરળ પ્રક્રિયા થઈ ગઈ છે, તમે પણ અનિલ અંબાણીનું નામ દો કે જો સાહેબ, સરકારે અનિલ અંબાણીના એક ટકામાં સેટલમેન્ટ કર્યું છે તો મારું પણ કરી દો. તમારી દસ લાખની લોન દસ હજારમાં સેટલમેન્ટ થઈ જશે સાહેબ, કેમ નહીં થાય? છેલ્લા દસ વર્ષમાં આપણે આજ તો અચીવ કર્યું છે આટલું સરસ ઇઝ ઓફ ડુઈંગ. જેમ આપણા ઘણા મોટા મોટા નેતાઓ કહે છે કે બિઝનેસ, વ્યાપાર કરવાની પ્રક્રિયા, દરેક સરકારી કામની પ્રક્રિયા એકદમ સરળ બનાવી દીધી છે, તો તમે પણ આ સ્કીમનો લાભ લઈ શકો છો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
અચ્છા, બીજું એક એવું વસ્તુ કહેવાય છે કે આમની પત્ની પાસે સાતસો કરોડ રૂપિયા છે. બોલો,
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
વિચારી લો, પત્ની પાસે સાતસો કરોડ રૂપિયા, કેટલી જબરજસ્ત વાત કહેવાય. પણ આ પત્ની એમનાથી છૂટા પડી ગયા છે એવું ન્યૂઝપેપરમાં આપણે આવ્યું છે. મેં દિવ્ય ભાસ્કરના સમાચારમાં પણ વાંચ્યું હતું. અને તેમના પત્ની પણ એક બિઝનેસ કરે છે ને તે પોતે સીબીઆઈના સાક્ષી બનવા તૈયાર છે. પેલું કહેવાય ને કે ઘર કા ભેદી લંકા ઢાય, એના જેવું થયું છે. પણ ખોટા કામનું પરિણામ પણ ખોટું જ આવતું હોય છે, એ અહીંયા આપણને જોવા મળે છે.
ये बड़ी अच्छी बात कही आप।
હવે વાત કરીએ કે આ ભાઈ ચેરમેન કેવી રીતે બન્યા. આ જ્યારે ગુજરાતની બોડીના ચેરમેન હતા, ફાર્મસી સ્ટેટ ફાર્મસી કાઉન્સિલના, ત્યારે એમણે ઉપર જે પૂરા ભારતની જે સરકારી બોડી છે તેનું ઇલેક્શન લડવું હતું, તો એના માટે કહેવાય છે કે એમણે રિસોર્ટ પોલિસી અપનાવી હતી. મતલબ જેટલા પણ મેમ્બર હતા વોટિંગ કરવાવાળા, એમાંથી મોટા ભાગના મેમ્બરને કોઈ સારા રિસોર્ટમાં લઈ જઈને જલસા કરાવ્યા હતા. હવે આ જલસા કેવા હશે, કઈ રીતે કરાવ્યા, શું શું સુવિધાઓ પૂરી પાડી, એની ડિટેલમાં જવાની આપણે જરૂર નથી, આપણે સૌ કોઈ જાણીએ છીએ. જો જાહેરમાં જ સરકારી લોકો રોડ ઉપર જલસા કરતા હોય તો બંધ બારણે કેવા જલસા થતા હશે એની તો આપણે ખાલી કલ્પના જ કરવાની રહી.
કેમ છો સાહેબ?
બોલ બોલ ભૂરા, કેમ છે?
બસ એકદમ મજામાં હો.
કેમ દેખાતો નથી ભાઈ હમણાં?
હમણાં મારા મામા પાંચસો કરોડના કૌભાંડમાં પકડાયા છે ને એટલે.
અચ્છા, એ તારા મામા હતા?
હા સાહેબ.
તો પછી ખાલી તારા મામાનું નામ કેમ ના આવ્યું? એ જે વિભાગમાં પકડાયા છે એના ઉપરી જે મંત્રી હશે એનું પણ નામ આવવું જોઈએ ને.
અરે સાહેબ, જે દેશની મીડિયા બિકાઉ હોય ત્યાં સત્તા ટકાઉ હોય.
ભૂરા, એક વાત કહું તને, ખોટું ના લગાડતો. તારી ખોપડીની ઉપર વાળ ભલે ઓછા હોય, પણ ખોપડીની નીચે છે ને દિમાગ બહુ તેજ છે તારું.
સાહેબ, વખાણ કરો છો કે બેઇજ્જતી?
અરે બેઇજ્જતી કરી તારી.
તો ઠીક છે, બાકી ખોટા વખાણ આપણને પસંદ નથી હો સાહેબ.
તું જા, ચલ ચલ ચલ, જા કામ કર તારું, દુનિયાના ભવાડા છે તારા ઊભા. સોરી મિત્રો, આપણો ભૂરો આવી ગયો હતો. તો હવે આપણે મુદ્દાની વાત પર આવીએ કે ડોક્ટર મોન્ટુ પટેલ કેવી રીતે સેન્ટ્રલ બોડીમાં ગયા. સેન્ટ્રલ બોડી પાછળ જવાનું એક વસ્તુ હોઈ શકે કે એમની ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ જ્યારે મેં ચેક કરી ત્યારે અમને ખબર પડ્યું કે એમના યુપીના બુલડોઝર બાબા એટલે કે આદિત્યનાથ, યોગી આદિત્યનાથ સાથે પણ ફોટા છે અને તેમના મોહન ભાગવત સાથે પણ ફોટા છે. એટલે એક રીતે એવું આપણે અંદાજો લગાવી શકીએ કે તેઓ ક્યાંક ને ક્યાંક આરએસએસના સમર્થક છે. અને આ આરએસએસ લોબી જે છે બીજેપીની અંદર બે અત્યારે પાર્ટ ચાલી રહ્યા છે, એક અમિત શાહ અને નરેન્દ્ર મોદીની લોબી અને બીજો પાર્ટ છે આરએસએસની લોબી. આરએસએસની લોબીને લીડ કરે છે યોગી આદિત્યનાથ અને આપણા નીતિન ખાડાકરી સાહેબ, સોરી ગડકરી સાહેબ. તો બની શકે કે આરએસએસ લોબીનું બેકિંગ હોવાથી આમને ઉપર સેન્ટ્રલ બોડીમાં બેસવાનો મોકો મળ્યો હોય, કારણ કે દરેક પોલિટિકલ પાર્ટી ફંડ વગર નથી ચાલતી. આ લોકોને ફંડિંગનો સોર્સ જોઈએ અને જ્યારે એક પાર્ટીની અંદર બે ટીમ કામ કરતી હોય તો બંને ટીમ પોતાના ફંડિંગના સોર્સિસ ઊભા કરતી હોય છે. અને કદાચ આ જે કૌભાંડ કરવામાં આવ્યું છે એની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ નેતાનો હાથ જરૂર છે, કારણ કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા આ જે કાઉન્સિલ છે એ સીધે સીધું આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયની હેઠળ કામ કરે છે. પણ આ મંત્રાલયનું નામ કોઈ સમાચાર પત્રમાં કે કોઈ ન્યૂઝ મીડિયામાં નથી લેતું. એનું કારણ કારણ એ છે કે આ જે પરિવાર અને આરોગ્ય વિભાગ જે છે, કેન્દ્રીય મંત્રાલય, એ આખું મંત્રાલય કોના અંડરમાં છે?
જૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
એ આખું મંત્રાલય ચલાવે છે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કઈ ખબર પડી તમને કે સામાન્ય માનવીઓના ચડ્ડા કેવી રીતે ફાડવામાં આવે છે? આ છે મુખ્ય વસ્તુ કે જે લોકો નથી ચર્ચા કરતા. આ વિભાગ અત્યાર સુધી શું કરી રહ્યું હતું? ત્રણ વર્ષથી, આજે ચોથું વર્ષ ચાલે છે, ત્રણ વર્ષથી આખું કાંડ સમગ્ર ભારતની અંદર ચાલી રહ્યું હતું. તો શું જેપી નડ્ડા સાહેબને, કે જે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ચલાવી રહ્યા છે, જેના અંડરમાં આ ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ચાલી રહી છે, જેના ખોળામાં બેસીને આપણા ડોક્ટર મોન્ટુ પટેલ આ કાંડ કરી રહ્યા હતા, આ મોરલા જેવી કળા કરી રહ્યા હતા, ત્યારે આ વિભાગ ક્યાં હતું? ચાર વર્ષથી આ વિભાગને ખબર નથી? આ પ્રશ્ન કોઈ મીડિયા પૂછતું નથી, આ પ્રશ્નની ચર્ચા કોઈ કરતું નથી. શું સીબીઆઈ આ વિભાગની ઉપર તપાસ કરશે કે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ જે ચલાવે છે જેપી નડ્ડા સાહેબ, શું એમને ત્યાં પણ સીબીઆઈ રેડ પાડી શકે છે કે નહીં?
નહીં.
આ પણ એક બહુ મહત્વનો પ્રશ્ન છે. હવે પોલિટિકલ પાર્ટીમાં ક્યારે આવું લોચા ઊભા થાય? આ સીબીઆઈ રેડ ચાર વર્ષમાં ના પડી ને અત્યારે જ કેમ પડી? કહેવાય છે કે બે ત્રણ વર્ષથી કન્ટિન્યુ આ મોન્ટુ પટેલના વિરુદ્ધ ફરિયાદો જઈ રહી હતી, તો કેમ કાર્યવાહી ના કરવામાં આવી ને હવે જ કેમ કરવામાં આવી? કારણ કે પોલિટિકલ પાર્ટીની અંદર રાજકારણમાં અમુક ટાઈમે જ અમુક સ્વિચો પાડવામાં આવતી હોય છે. એટલે આ સ્વિચ યા તો આરએસએસે પાડી હોય યા તો પછી અમિત શાહ અને નરેન્દ્ર મોદી સાહેબની જે ટીમ છે આ ટીમે પાડી હોય. કારણ કે એક સમયે મોન્ટુ પટેલને જ્યારે સ્ટેટ કાઉન્સિલમાં મેમ્બર હતા, ચેરમેન હતા, ત્યારે સી આર પાટીલનો બહુ મોટો સપોર્ટ હતો એવું કહેવાય છે. અને એ સપોર્ટના વહેમમાં આ મોન્ટુ પટેલભાઈએ મેન્ડેટ પણ મેળવી દીધા હતા ઇલેક્શનના, કદાચ બે હજાર ચોવીસની વાત હશે. પણ આરએસએસના દબાણથી કે આરએસએસના કહેવાથી એમણે મેન્ડેટ પાછા લઈ લીધા, મતલબ એમણે વિડ્રો કરી લીધું ને અપક્ષમાં ઉભા રહ્યા હતા ચૂંટણીમાં અને પાંચસો વોટ પણ મેળવી ના શક્યા એવું કહેવાય છે. તો ક્યાંક ને ક્યાંક એવું બી બની શકે કે આરએસએસ સાથે એમના સંબંધ બગડી ગયા હોય કે આરએસએસના ના કહેવા છતાંય તે ઇલેક્શન લડ્યા, એમણે બીજા મેમ્બરો ઊભા કર્યા, કારણ કે પૈસા તો હતા જ. હવે આ પૈસા કોણ ખાતું હતું, કઈ ટીમ ખાતી હતી આપણને નથી ખબર, એ શંકાનો વિષય છે. એ તો સીબીઆઈની તપાસમાં જ ખબર પડી જશે, કારણ કે સીબીઆઈનો ટ્રેક રેકોર્ડ ખૂબ સારો છે. છેલ્લા દસ વર્ષની અંદર ઘણા બધા નેતાઓને એમણે પકડ્યા છે, એમની ઉપર રેડો કરી છે અને એમનો સ્ટ્રાઇક રેટ છે એ બે ત્રણ ટકા કે ચાર ટકા જેટલો છે, મતલબ સોમાંથી ચાર ગુના એમના સાબિત થયા છે. બાકી બધાને વોશિંગ મશીનમાં ધોઈને સારી પાર્ટીમાં બેસાડી દેવામાં આવ્યા છે. તો હવે મુખ્ય મુદ્દો છે કે મુખ્ય પ્રશ્ન છે કે આ મોન્ટુ પટેલ સાહેબ પકડાશે? શું એના ઉપરી આકાઓ છે તે પકડાશે? તેમના ઘરો ઉપર સીબીઆઈ રેડ કરશે કે એબીસીડી રેડ કરશે? મને નથી લાગતું કે આવું થઈ શકે અને મને તો એ પણ નથી લાગતું કે આ મોન્ટુ પટેલ હાજર થાય. એ ઇન્ડિયામાં રહીને જ મજાથી બધું જ જોયા કરશે, પૈસા વાપર્યા કરશે અને જો પાછું સેટલમેન્ટ થઈ ગયું નેતાઓ સાથે તો એ પાછો સત્તા ઉપર આવીને બેસી પણ જશે અને તેને વોશિંગ મશીનમાં ફર્સ્ટ ક્લાસ ધોઈને સૂકવીને સરસ મજાનો પાછો ખુરશી પર બેસાડી પણ દેવામાં આવશે.
चौंक गई चमेली एंड फ्रेंड्स।
પણ આનાથી સૌથી મોટું નુકસાન દેશને થયું છે અને થવાનું છે. હજારો લાખો વિદ્યાર્થી જેઓ અત્યારે આ કોલેજોમાં ભણી રહ્યા છે તે કોલેજોની માન્યતા પણ રદ થઈ શકે છે. જો એ ખબર પડી તપાસમાં કે આ કોલેજે પૈસા આપીને રિન્યુઅલ કરાવ્યું છે, તો આ ભવિષ્ય, આ બાળકોના ભવિષ્ય રોડે ચડી જવાના છે, એમના ભવિષ્ય બરબાદ થવાના છે. કેટલા એવા હશે કે જે બી ફાર્મા, ડી ફાર્મા અને એમ ફાર્મા કરીને નીકળી ગયા છે, પૈસા આપીને ડિગ્રીઓ લીધી છે, તે ફાર્માસિસ્ટો સમાજમાં ફેલાઈને કેન્સરની જેમ સમાજને બરબાદ કરવાના છે, એ પણ નક્કી છે. પણ આ લાંબી ચિંતા આપણે કરવાની નથી. આપણને ચિંતા છે એવા મુદ્દાઓની કે જે સમાજને મોટા પાયે નુકસાન નથી કરતા, પણ રાજકારણને બહુ મોટા પાયે અસર કરે છે. જેમ કે આતંકવાદ, હિન્દુ મુસ્લિમ, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ગેરકાયદેસર આવી ગયેલા લોકો, આ બધા મુદ્દા એવા છે કે જે સામાન્ય જનતાને એટલા બધા નથી નડતા, એની પણ એ વોટિંગ માટે ખૂબ જરૂરી છે, સત્તા માટે ખૂબ જરૂરી છે. એટલે મને આપણી સરકાર પર ગર્વ છે કે તેમણે આવી સિસ્ટમ ઊભી કરી છે કે જેથી આવા કૌભાંડો સરળતાથી થઈ શકે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે, પૈસા આપો તમારું કામ થઈ જાય. એટલે જ તમે જુઓ છો કે પ્રાઇવેટ કોલેજો બધી, પ્રાઇવેટ સ્કૂલો ધડાધડ ધડાધડ ખુલતી જાય છે, એટલી તો સરકારી શાળાઓ પણ નથી ખુલતી. અને આ જે બે નંબરી કોલેજો ખુલી જાય છે, બે નંબરી રિન્યુઅલ્સ થાય છે, એ આપણા સમાજને એટલું ભયંકર નુકસાન કરી રહ્યું છે. તમે જોયું છે ખોટા ડોક્ટરો પકડાય છે, ખોટા ફાર્માસિસ્ટો પકડાય છે, અને ફાર્મસી લોબી તો ગજબ પૈસા બનાવે છે. મતલબ માર્જિન પણ એટલું, એટલી બધી દવાઓમાં લૂંટ ચાલે છે, ખુલ્લી લૂંટ ચાલે છે. અને આ લૂંટ, આ ખુલ્લી લૂંટ ક્યારે થાય કે જનતા પાસે પૈસા હોય ત્યારે. એ જનતાને લૂંટ્યા ના કહેવાય. તો સરકારે ખરેખર એક વિકાસ કર્યો છે અને આવી લૂંટને, આવા ભ્રષ્ટાચારને એક મોકળો એક્સપ્રેસ હાઈવે બનાવી આપ્યો, તે બદલ હું આપણી સરકારને ધન્યવાદ આપું છું. હું આ સરકારનો આભારી છું કે ભ્રષ્ટાચારીને તમે ખુલ્લા એક્સપ્રેસ હાઈવે બનાવી આપ્યા છે, એ પણ ટોલ નાકા વિનાના.
अरे कहना क्या चाहते हो?
ऐसे ही चलता रहा तो इस देश को विश्व गुरु से गुरु घंटाल बनने में ज्यादा टाइम नहीं लगेगा।
તો તમારું શું માનવું છે આ ચોપનસો કરોડના કૌભાંડ વિશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે શું કોઈ નેતાઓનો આમાં હાથ હોઈ શકે છે, શું કોઈ પોલિટિકલ પાર્ટીનો આમાં હાથ હોઈ શકે છે, કે પછી જનતા આ કૌભાંડથી ખુશ છે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું બીજા એક કૌભાંડ સાથે, ત્યાં સુધી જય હિન્દ.